ભુજમાં સોશિયલ મીડિયા દ્વારા સસ્તું સોનું તથા નકલી ચલણી નોટોના લોભામણા વિડીયો વાયરલ કરી લોકો સાથે છેતરપિંડી કરતી ગેંગને પશ્ચિમ કચ્છ ભુજ એલસીબીએ ઝડપી કાનૂની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીમાં પોલીસે રૂપિયા ચૌદ પોઈન્ટ અઠ્ઠાણું લાખના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે, જ્યારે ચાર આરોપીઓ હજુ ફરાર છે. આરોપીઓ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સઅપ પર અલગ અલગ નામે આઈડી બનાવી ભારતીય ચલણી નોટો અને સોનાના બિસ્કિટના વિડીયો વાયરલ કરતા હતા. વિડીયોમાં બોક્સોમાં લાખો રૂપિયાના બંડલો બતાવી એક લાખના બદલામાં પાંચ લાખની લાલચ આપવામાં આવતી હતી. એલસીબીની ટીમે સ્થળ પર રેડ કરી ભુજના શેખ ફળિયામાં રહેતા આરોપી છવ્વીસ વર્ષીય અઝરુદ્દીન કાસમશાહ શેખને ઝડપી પાડ્યો હતો. ફરાર આરોપીની શોધખોળ માટે પોલીસે કામગીરી હાથ ધરી છે. રમજુ શાહ અને અલી શાહ બંને સામે અગાઉ ગંભીર ગુના નોંધાયેલા છે. પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે કે સોશિયલ મીડિયા પર લોભામણા વિડીયો અથવા ઓફર્સ પર વિશ્વાસ ન કરવો.
અત્રેના કચ્છ પશ્ચિમ જિલ્લામાં નકલી સોનું પધરાવવાના અને એવા બધા ઘણા બધા બનાવો પાસ્ટમાં બનેલા છે. જે અન્વયે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબે ખાસ સૂચના આપેલી કે આવા બનાવો વધુ ના બને એ માટે તકેદારી રાખવી. જે આધારે અત્રેના એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા એલસીબીને ખાસ આ બાબતે કાર્યવાહી કરવા જણાવવામાં આવેલું હતું અને એના આધારે ટીમો બનાવીને જુદા જુદા વિસ્તારોમાં એ લોકો વોચ પેટ્રોલિંગમાં હતા અને એલસીબીના કર્મચારી જીવરાજભાઈ ગઢવી અને શક્તિસિંહ ગઢવીને ખાસ બાતમી મળેલી કે ભુજ સરપટ નાકામાં ત્રણ ઈસમો છે, ત્રણ ભાઈઓ છે, રમજુ શાહ કાસમ શાહ શેખ, અઝરુદ્દીન કાસમ શાહ શેખ અને અલી શાહ કાસમ શાહ શેખ. આ લોકો જુદા જુદા ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને વોટ્સએપ ઉપર જુદા જુદા નામની આઈડી બનાવીને વિડીયો અપલોડ કરે છે. એમાં નોટોના બંડલો હોય, એમાં ઉપર સાચી નોટ હોય, બાકીની ખબર ના પડે પણ બંડલ દેખાય. પછી સોનાનું બિસ્કિટ હોય એના વિડીયો. એટલે એક લાખના બદલામાં પાંચ લાખ રૂપિયા આપવાની અને જે સોનાના બિસ્કિટ છે એ માર્કેટ ભાવ કરતાં એકદમ ઓછી કિંમતે આપવાની લોભામણી લાલચ આપતા એવા વિડીયો એ લોકોએ અપલોડ કરેલા. જે બાતમી આધારે એ લોકોએ એમના ઘરે જઈને તપાસ કરી તો અઝરુદ્દીન છે, અઝરુદ્દીન શેખ, એ ઈસમ મળી આવેલો. એણે ભાગવાની કોશિશ કરી એટલે એને સાથે રાખીને પછી એના ઘરની સર્ચ કરી, ઝડતી કરી તો એમાં એમના ઘરની જે સૈતી છે પલંગ, એમાંથી જુદા જુદા નોટોના બંડલો મળ્યા. એમાં પાંચસોની નોટોના બંડલ, સોની નોટોના બંડલ, બસોની નોટોના બંડલ, એ બંડલો મળ્યા. એમાં ઉપર એક નોટ સાચી હોય અને બાકીની નીચે બધી નકલી નોટ હોય, ચિલ્ડ્રન્સ બેંક ને એવી બધી નોટો હોય. એટલે એવા બંડલો મળ્યા. ટોટલ બાર સોનાના બિસ્કિટ મળ્યા, એમાંથી એક બિસ્કિટ અસલી છે, બાકીના નકલી છે. કુલ અઢાર સિમ કાર્ડ મળેલા છે, એમાંથી એક દુબઈનું સિમ કાર્ડ છે અને જુદા જુદા બીજી મોબાઈલ ફોન ને એ રીતના બધી સામગ્રી કુલ એક કરોડ નવ્વાણું લાખ ત્રણ નવ્વાણું લાખ ત્રણસો એટલે ત્રીસ હજાર એટલે એક કરોડની કિંમતનો મુદ્દામાલ એલસીબી દ્વારા કબજે કરવામાં આવે છે અને એ હાજર મળી આવેલ ઈસમ અઝરુદ્દીન કાસમશાહ શેખને હસ્તગત કરીને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે જે એમણે ભૂતકાળમાં પણ ગુના કરેલા છે. દુધઈમાં જે છેલ્લે એક બનાવ બનેલો એ છેતરપિંડીનો જ હતો અને એમાં પછી મારામારી થયેલી અને લૂંટનો બનાવ બનેલો. એટલે અત્યાર સુધીમાં ઘણા બધા આવા ગુનાઓ કરેલા છે અને આપના મીડિયાના માધ્યમ દ્વારા પણ અમે પ્રજાજનોને અપીલ કરીએ છીએ કે જો આ ઈસમોએ તમારી સાથે કોઈની પણ સાથે આ પ્રમાણેની છેતરપિંડી કરી હોય તો આગળ આવવા અને એમની વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે પોલીસને સાથ આપવા વિનંતી છે. ફરાર આરોપીને શોધવા માટે એ બે આરોપી તો આના ભાઈ છે અને બીજા પણ બે આરોપી છે, કુલ પાંચ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. એટલે એમને શોધવા માટે પણ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સર્વેલન્સ દ્વારા અને ટીમો બનાવીને એમને શોધવા એમની શોધખોળ પણ આદરવામાં આવી છે.